ઓટોમેટિક ચાલુ કરો તો ચાલુ
અહીંયા બધી જ પ્રકાર તો ખોટા કોઈ અલંગનો મોહ રાખીને આવતા નહીં,
ફરવા આવજો.
ફરવું હોય તો આવી જાય ship જોવા. તો આ છે અમેરિકાના બિસ્કિટ ને આનું કઈ રીતે શું છે કાકા?
કાકાને કે સમજાવે
સો રૂપિયા.
સો રૂપિયાના
એ સેટ ક્લાસિક વ્હાઈટ જકાર્તા સિટી ઇન્ડોનેશિયા લખ્યા.
સો રૂપિયાનું પેકેટ છે, પણ કહેવાય ને કે ઇમરજન્સીમાં જ્યારે જરૂર પડે ને લોકોને કે જહાજમાં મુસાફરી કરતા હોય ને ઇમરજન્સી કાંઈ મોટા જહાજમાં થયું હોય તો નાનો ઓડકો લઈને નીકળી પડે, ત્યારે જરૂર પડે ત્યારે આ વસ્તુનો ઉપયોગ કરે છે લોકો.
દસ વર્ષથી વેચી એનો જ માલ.
તે અમારે તો કાંઈ કામ નથી, કારણ કે અમારે તો કે એવું જવાનું ન આવે ને ખાલી સો રૂપિયા કિંમત છે એની અને મિનિમમ પાંચસો ગ્રામ એનો વેટ આવે.
ઇન્ડિયનમાં છે, અંબાણી ઇન્ડોનેશિયા. એ ખાલી મેં તમને બતાડું છું કે આ ઇન્ડિયન માલ વેચાય.
તો સ્ટ્રેવેના વાળી વસ્તુ છે, પણ અમારે તો કોઈ દિવસ ક્યાંય જવાનું એવું ન આવે, એટલા માટે કોઈને તમારે જોતું હોય તો આ ચોક્કસ આવજો. હવે દુકાનનું નામ તો કઈ ખ્યાલ છે નહીં, પણ હવે વ્યવસ્થિત આઈટમ હતી તો મેં કીધું, મને એમ થયું કે ચાલો ને જણાવી દઉં તમને પણ. તો સારું, ચાલો, કેવું લાગ્યું તમે કહેજો, જરૂરથી કોમેન્ટ પણ કરજો. તો હર હર મહાદેવ, જય શ્રી રામ. કેમ છો બધા મજામાં? હોપફુલી બધા મજામાં, હું પણ મજામાં છું. તો આજે આવી ગયા છે હવે અલંગ, અને અલંગની હકીકત આપણે જાણવાની છે. આવી ઘણા વિડીયોમાં બધા લોકો કહે છે કે અલંગમાં આટલું સસ્તું મળે, આટલું સસ્તું મળે, તો આપણે જઈશું અને જાણશું કે કેટલું સસ્તું મળે ને કેટલું મોંઘું મળે છે. તો હારો હાલો વ્લોગમાં છેલ્લે સુધી રહેજો અને આપણે જાણવાનું છે. બધા બહુ વીડિયો બનાવે છે. જો અલંગ તો અમે પહોંચી ગયા છીએ, રસ્તામાં કાંઈ શૂટ નહોતું લીધું, હવે સીધા અલંગ આવીને જ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે.
મોબાઈલ ફેરવતા જ નહીં.
તો સારું, ચાલો પેલા સીધા જઈએ. આપણે નીકળી ગયા છીએ જવા માટે અને અમે રસ્તામાં હવે ફ્રેશ થવું પડે ને, કારણ કે હવે એવા જગ્યાએ અમે આવ્યા ને કે કોઈ દી અમારી લાઈફમાં અમે કોઈ દી જગ્યા જોઈ નહોતી, ત્યાંથી અમે સીધા આવ્યા. હવે જાય છે સીધા ઓલા ખાડે. અહીંયા બધા ખાડો જ કહે છે એને. એકચ્યુઅલી એમાં ખાડો હોતો નથી, બદલ મોટું જબરું સ્ટોર હોય છે અને વચ્ચે ઠેલો રાખેલો હોય છે. તો ત્યાં જવાનું છે આપણે અંદર, જોવાનું છે ને આમ એક બે વસ્તુ પણ લેવાની છે આપણે. બ્લોગમાં છેલ્લે સુધી રહેજો. સારું, ચાલ પેલા ખાડેથી મુહૂર્ત કરી નાખી છે. ખોડિયાલ ટ્રસ્ટ કરીને છે, બસો ને બ્યાસી નંબરનો ખાડો. પ્રમોશન નથી કરવાનું આપણે, હવે જાય છે અંદર જોવા માટે શું છે શું નહીં અને શું ભાવ છે. સોરાઈને પૂછવાનું છે, અગર ના ફોન શરૂ રાખશે તો ખબર પડી જાય.
બીજા નો મળે ને.
હે કઈ કેવું કે તમારે જાય છે?
ફળ જેવું આવે ઈ.
હાલો, આ ઓલું ગ્રાસ વાળું લેવાનું. હવે પોગી ગયા છીએ અમે અંદર, હવે જઈએ અંદર.
ઓલી રીતના ઓલા છે ઓલું કરી દેવાનું, જવાબ નહીં દી દેવાનો.
સાચી વાત છે.
આ તો ઓલું છે ભાઈ,
આનો શું ભાવ?
પચાસ રૂપિયા ફૂટ આવશે.
કિલોના ભાવે આવે ખાલી ફૂટ
ચોરસ બાય ચોરસ ફૂટનો ટુકડો આવશે.
સ્ક્વેર બાય પચાસ.
ત્યારે જ આવે ને વજન ઉપર
આમાં ઓલા ફૂલ વાળા આવે.
વજન ઉપર વજન ઉપર આ કેટલા?
વજન.
તમને ફૂટ ઉપર
આમાં બીજા કોઈ એક આ છે.
બીજા આ એક ઘાસ છે, પછી ઓલી નેટ નહીં બીજું ઓલી નેટ ઉપર
તો ઈ નહીં, નેટ ગ્રાસ
ઘાસમાં તો આ એક જ, ઘાસમાં તો એક જ છે, જાડું પાતળું બે એક જ.
નીચે પાથરવાની
હા, એ નીચે પાથરવાના છે ને એ જ છે.
હા, આનું છે.
એકસો વીસ નું કિલો. હા, એકસો વીસ નું કિલો.
આમ ગણો તો સસ્તું કહેવાય, પણ હવે ઓલું ગ્રાસ વાળું છે એ તો જ્યાં બાર ભાવ મળે એ જ ભાવમાં મળે છે, ફૂટનો જ ભાવ આવે છે એમ, પચાસ રૂપિયા ફૂટનો જ ભાવ આવે. પણ જે ઓલી રેગ્યુલર નીચે પાથરવાની કાર્પેટ આવે ને એ એકસો ને વીસ રૂપિયાની કિલો પડી રહે.
પેલે મારું નામ દે.
હા, હિતેશભાઈ એના ઘરે નીચે પાથરવા માટે લેવાની છે, તો રખાવીશ તો ખરી. હવે તો અમે આગળ એક બે જગ્યાએ જતા હોય ના પણ ભાવ જાણી લઈએ શું છે હું નહીં, બરાબર ને?
હમ
સારું હાલો, તમે પેલા આગળ જઈએ. તો હવે દરવાજા લેવા આવી ગયા છીએ અંદર. ભાવ તો વાત પૂછો ભાઈ, કેટલો ભાવ, એના કરતા તો તમે જ્યાં રહ્યો ત્યાંથી જ લઈ લેજા. ખોટા ખોટા આ બાજુ અલંગ ધક્કો ન ખાતા કે અલંગ નો માલ લે છે, બધું આપણો બધું આઈનું છે. અલંગમાં કઈ આ બહાર નો માલ ના આવી ડિઝાઇન તો કઈ હોય નહીં. કેટલો બધો ભાવ છે બાપા. એટલે જીવ આવી ગયો રામ, એટલે જીવ આવી ગયો.
આનો હાલે.
ત્રીસ એમએમ ના આવે.
એમ નથી વાત, આટલો ભાવ તો
તો આ કાર્પેટ છે, ઓલા પેપર છે કે ઓલા ઝેરોક્સ મશીન?
ક્યાં? ના ભાઈ ના, આ ઓલા છે, ઓલા મારવાના આવે ને દરવાજામાં. એટલો ભાવ કીધો ને, એટલો તો આપણા
પેપર સામે મળી રહે ઇલેક્ટ્રિક.
હા હા,
એટલો તો આપણા એટલો ભાવ કીધો ને એટલો તો આપણા મોંમાં સસ્તો પડતો છે.
બરાબર.
એટલો ભાવ અલંગમાં કીધો તો ખોટા કોઈ અલંગનો મોહ રાખીને આવતા નહીં.
ફરવા આવજો.
ફરવું હોય તો આવી જાવ ship જોવા, બાકી તમને સસ્તું સસ્તું નો વિચાર હોય તો એ કાઢી નાખજો મનમાં, જે મગજમાં હોય ને સસ્તું આપણે અલંગમાં મળી રહે તો અશક્ય વસ્તુ છે કે સસ્તું તમને મળે.
નો વિચાર હોય તો નહીં આવે.
ને અલગ નું તો માલ હશે જ નહીં એવડો.
આ આપણું ને આપણું અહીંથી રાજકોટ થી ગમે ત્યાંથી લઈને ઉપર સનમાઈકો ચોંટાડીને દુબઈ નો માલ, બહાર નો માલ હોય ક્યાંય નો, આઈનો નાઈનો, એટલે કોઈ દિવસ ભરોસો ન કરતા.
કઈ નો જ છે.
હવે જાય છે હકીકત હજી હજી કેટલી પોલું ખોલવાની બાકી છે, હવે આગળ જાય. એકવીસો રૂપિયાનો દરવાજો કેવો કેવો ભાવ છે. હાલો હવે આગળ જઈએ પેલા.
હાલો હવે તો હવે સોફાનો ભાવ પૂછવા આવે. હિતેશભાઈના મેરેજ આવે કે નહીં એટલે સોફા લેવાનો વિચાર છે. આગળ વીસ હજાર. આ મુદલ ship નો જ ship નો જ છે કે હે મોટા ભાઈ? આ ship નો જ માલ છે. પચીસ હજાર રૂપિયા સોફાના. એનો કોઈ કીધું નહીં કે એનો માલ છે. મેં પૂછ્યું ભાઈ કે અલંગનો જ છે કે, તો કઈ જવાબ ન આપ્યો. પણ લાગતું તું નહોતું અલંગનું, મને તો રાજકોટનું જ લાગતું હતું વધારે પડતું. હવે બીજી જગ્યાએ વી આવી. હવે આ અહીંયા ઘણું વસ્તુ અલંગનું મળી શકે. ચાલો અંદર જઈએ, પેલા અંદર જતા આવી. ઘણું ખરું અંદર વી ગયું.
સાબુ લેવાના છે ને કોને
આની શું કિંમત છે કાકા?
ત્રણસો.
ત્રણસો.
હા, બોલી જાઓ, ઇન્ડોનેશિયાના છે હારા.
એ જ વાપરતા અમે.
એટલે એને સગડી જો મારે
હમ દેખાય નહીં.
દેખાય.
ના, આ અંતર સાડા ત્રણસો રૂપિયામાં. આ છે બારના, અમે લીધા છે બે સ્પ્રે. એક આ આ રૂમ સ્પ્રે છે.
સાબુ સારા છે.
આ ખાલી ફક્ત ને ફક્ત સો રૂપિયામાં છે. અમુક વસ્તુ છે એ આ વાપરેલો છે ને એક આ છે. આ તો કદાચ આઈનો જ છે ફોટો તો આઈનો જ છે ને, આઈનો છે ને,
વાળો છે.
બાર નો છે.
બહારનો છે. હવે આ અરબીમાં લખેલું તો મેં કોઈ જોયું નહીં. અમે બે વસ્તુ ને એક આ ગોવિંદભાઈ અંતર લીધું છે. એની છે
અઢી ચારસો.
અણી કાઢવા, અણી કાઢવા.
એ ભાઈ મારી વેલ્યુ
એ ભાઈ, હા સસ્તું, હા સસ્તું.
આના વિદેશમાં કેટલા ભાવ છે કાકા? કેટલા ભાવ છે બહારના ભાવ કહી ને તમારે?
સાતસો આઠસો રૂપિયા.
સાતસો આઠસો રૂપિયા છે બહાર ભાઈ. આમ જો બહારના સાતસો
હા, ઓહો, બ્રશ બહુ મસ્ત, બહુ મસ્તીનું
સિલિકોન આઈટમ મજા આવે.
સિલિકોન નું બ્રશ. આનું છે,
વેચાઈ ગયો.
બે લીધા
આ પડો એટલે માનશે
આપને બીજું
હજી લઈ લ્યો તો ભાઈ.
લઈ લઈ લો ને.
મારે લેવું
એ ભાઈ લઈ લો, હજી એક લઈ લો.
એવું કઈક દેખાડો તો મજા આવે.
ઓલું બીજું હેઠે પડ્યું છે એ કયું છે?
એ પચાસ છે.
કાઢો ને.
અમેરિકન બિસ્કીટ છે. આ રહ્યો કાકા,
ખાવાનું
અમેરિકાના છે. શું છે? હા, શું છે?
કાઢો તો.
સો રૂપિયા, સો રૂપિયા છે, સો રૂપિયા
આનું શું છે? શું છે? છે શું અંદર?
ના ના પેલા બે આપી દો.
ખાવાના બિસ્કીટ.
મેં
ખાવાના બિસ્કિટ
ખાવાના બિસ્કિટ છે ભાઈ.
ખુલે. એ ભાઈ,
કાઢોમાં કાઢોમાં
આ ખોલવું નહીં જો, તમે જોવા ખોલશો.
અરે ભાઈ, તમારું કીધેલું પાકું જ હોય.
તો લીધો તમે આ બે લીધા રેડી હોય આપ્યા ને તમારે લેવાનું
એ બા બતાવો તો કઈક. એ બા, આમાં શું છે અંદર?
તારે સંડે લેવાનું છે કે
બિસ્કીટ ખાવાના
મેં જો લીધું
ખાવાના બિસ્કિટ બતાવો ને.
તો મારા હાટુ એક લઈ લેજો.
ખોલો ને, ખોલાવો તો ખબર પડે.
હજી એક લઈ લેજો.
તોડાય નહીં ને ભાઈ?
કેટલા છે?
તોડાય નહીં.
અમેરિકાના બિસ્કિટ, જેને ખાવા તમારે ખાવા.
હા, તમારા બે ના આવી જાવ હવે.
હા ભલે, એટલે તો કહું છું. હજી તમારે લેવાનું છે?
હજી એક લઈ લ્યો ને.
તો
કેટલા? બે જ નાખે.
ટ્યુબ હા એ એક આપી દો.
બ્રશ મારે મારે
તારે લેવાનું છે? નહીં,
આમ
એ બે લીધી.
તો આ છે અમેરિકાના બિસ્કિટ. ને આનું કઈ રીતે શું છે કાકા?
કાકાને કે સમજાવે વિડીયો કોલમાં
સો રૂપિયા.
સો રૂપિયાના,
કાકાને લે.
એ સેટ ક્લાસિક વ્હાઈટ જકાર્તા
શૂટ શૂટ કર દા કાકા.
સો રૂપિયાનું પેકેટ છે.
સિટી ઇન્ડોનેશિયા લખ્યા.
પણ કહેવાય ને કે ઇમરજન્સીમાં જ્યારે જરૂર પડે ને લોકોને કે જહાજમાં મુસાફરી કરતા હોય ને ઇમરજન્સી કાંઈ મોટા જહાજમાં થયું હોય તો નાનો ઓડકો લઈને નીકળી પડે, ત્યારે જરૂર પડે ત્યારે આ વસ્તુનો ઉપયોગ કરે છે લોકો.
દસ વર્ષથી વેચી એનો જ માલ.
કે અમારે તો કાંઈ કામ નથી, કારણ કે અમારે તો કે એવું જવાનું ન આવે ને ખાલી સો રૂપિયા કિંમત છે એની અને મિનિમમ પાંચસો ગ્રામ એનો વેટ આવે, તો સ્ટેમિના વાળી વસ્તુ છે.
એ ઇન્ડિયનમાં છે, આમાં નહીં, ઇન્ડોનેશિયા નહીં. ખાલી મેં તમને બતાવ્યું હતું કે આ ઇન્ડિયન શોરૂમમાં માલ વેચાય.
પણ અમારે તો કોઈ દિવસ ક્યાંય જવાનું એવું ન આવે, એટલા માટે કોઈને તમારે જોતું હોય તો અહીંયા ચોક્કસ આવજો. હવે દુકાનનું નામ તો કઈ ખ્યાલ છે નહીં, પણ હવે વ્યવસ્થિત આઈટમ હતી તો મેં કીધું, મને એમ થયું કે ચાલો ને જણાવી દઉં તમને પણ. તો સારું, ચાલો, કેવું લાગ્યું તમે કહેજો, જરૂરથી કોમેન્ટ પણ કરજો.
શું છે એ બા?
ના ના સો
અહીંયા સો રૂપિયાનું અંતર પણ સરસ બહારનું હતું એટલે અમે લીધું, કારણ કે અમને તો થોડુંક ઉર્દુ ભાષામાં લખેલું હોય એટલા માટે. તો આવી કાર્પેટ લેવાની છે આપણે, મોટી સળંગ.
અટકા છે.
ત્યાં કટકા છે ને ધાબરા ને બધું છે. જો છોકરાને રમવાની વસ્તુ બધું છે આમાં.
મજા આવે. શું ભાવ છે એનો આમ? એ ફૂટનો બૂટનો કે વજન ઉપર છે.
તો અમે ખુરશી લેવા આવી ગયા છે હવે. અને આ છે ગેમિંગ માટેની ખુરશી, એનો રેટ છે બાર હજાર રૂપિયા પર પર્સન, પર પીસ સોરી. બહુ વ્યવસ્થિત કમ્ફર્ટેબલ છે અને પાછળ સેકન્ડમાં પણ છે. અને આ જો આ પાંત્રીસો રૂપિયાની છે, થોડીક ડેમેજ છે ને એટલા માટે, પણ ભાવ થોડોક રિઝનેબલ છે એટલે વાંધો આવે એવું છે નહીં. છતાં પાછળ નથી, કારણ કે આપણી દુકાનમાં ખુરશી તૂટી ગઈ છે એટલે આપણે લેવાની છે ખુરશી. જોઈએ પાછળ કંઈક વ્યવસ્થિત ખુરશી મળતી હોય ને તો ગોતી આપણે છે. હવે જોઈએ, હાલો પેલા જોઈ લઈએ. તો પાછી ખરીદી કરી લીધી છે હવે જેગવારની, જેગવારની હે વરલા જાટ લીધી ભાઈ, જેગવાર હો, ઓરિજિનલ બ્રાન્ડ, ખાલી ત્રણસો.
વરરાજા હાટો લીધું, વરરાજા વરરાજા એ કાકા હાસો બહુ ને જોવા એની પાસે આપણે સાતસો તોડવાના.
એવું છે, આ તો બ્લોગ આવી જાય.
અરે આ તો કઈ નો કહેવાય, ચાર પાંચ હજાર માં એટલે હારા હારી જૂની નવી આવે પણ નાની સાઈઝ આવે છે.
હવે ખુરશી લેવા ગયા હતા પણ હવે જોયું ગોવિંદભાઈ જવાય કોઈ દી લેવા?
હા જાય
બોલે શું કે ન લેવા જવાય. જૂની ખુરશીના પાંચ હજાર રૂપિયા, પિસ્તાલીસો રૂપિયા, એ મિનિમમ બાર હજાર રૂપિયા નવીના.
બાર હજાર
તો એટલે ભાઈ તમે જયારે યોસો ને ત્યાં સસ્તી મળી જાય. હાવ જૂની જૂનીનો ભાવ જ કીધો પિસ્તાલીસો, પાંચ હજાર રૂપિયા. એક નવી છે ગેમિંગ ખુરશી, એના બાર હજાર રૂપિયા, પંદર હજાર રૂપિયા. બહુ ભાવ લે બાપા, બહુ લે હો. જવાય એટલા કોઈ દી?
કોઈ દી નો
કોઈ દી ન જવાય. અલંગ ભૂલે શું કે હવા તો આવા જ છે. હવે કોઈ દી અલંગ નું નામ લેતા નહીં, બરાબર ને? સસ્તાનો મોહ રાખીને આવ્યા હતા અને અત્યારે ખોટા પેટ્રોલ લઈ તૂટ્યા, પેટ્રોલ લઈ તૂટ્યા એવું કામકાજ થયું છે. જાય છે જ્યાં સારું મળે તો અમુક અમુક જગ્યાએ મળી જાય છે, પછી ગોતી.
છે જૂના પણ છે ship નો માલ.
હમ હા, આ ship આ ship નો માલ છે રામ.
અને કહેવાય ship નો માલ હે.
શેપ નું બધી વસ્તુ શેપ નું અહીંયા છે.
આ આ જૂનું છે પણ આ ખબર પડી જ જાય, મટીરિયલ પ્રમાણે ખબર પડી જાય.
ઠેકડામાં કઈ બધું આવી જાય.
જો
હમ
હાવ સોફ્ટ કૂણું.
કેટલું છે બધું?
ને અહીંયા ટુવાલ પણ કિલોના ભાવે મળે, ચારસો રૂપિયાનો કિલો, બે થી ત્રણ નંગ આવી જાય. બધો ship નો માલ છે. આ બધી અલંગની આઈટમ છે, બધી અલંગની આઈટમ. આ બધી ડીશો, ચોરસ ડીશ ગોઠવી પડશે ને, ચોરસ એક ચોરસ.
ચોરસ આ હું
જો આ કેમ છે એવી, એટલે પેસ્ટ્રી આટું
લાંબી જ હોય.
લાંબી હોય ને પેસ્ટ્રી આટું.
ચોરસ.
હમ ચોરસ હોય ને તો ઓલી પેસ્ટ્રી મેકાઈ જાય ને, એમાં ખાલી પાંચ જ પેસ્ટ્રી આવે.
મેજિક
હું
આમાં હશે.
હા, આમાં છે, એટલે આમાં ગોતવી પડશે.
હા, જોઈ.
કાઢતો હવે ગોપનાથમાં, ગોપનાથ લોજમાં જમી લીધું છે. તો જમીન હવે એક જગ્યાએ હવે ઓલું જે પાર્ટીશન લેવાનું હતું એ ફાઇનલ કરી દીધું છે. જમીને જાય છે એક જગ્યાએ ખુરશી લેવા માટે, કારણ કે બે ત્રણ જગ્યાએ ભાવ વળો કીધો ને તો હવે તો અત્યારે ખાઈને એટલા માટે ત્યાં કે હું હજમ થઈ જાય, કોક એટલું જલવે તો હજમ થઈ જાય, એટલા માટે ખાઈને જાય. નવી નવી છે રામ. આ તો ભાવ એવો કહે ને કે વાત પૂછો. સારું હાલો, તો અંદર પેલા જઈને જઈ.
ઓટોમેટિક આમ ચાલુ કરો તો ચાલુ થાય ને. જાડું જાડું જ બતાવો, પણ આ વાયર તો જોવો ને.
અહીંયા બધી જ પ્રકારની તમામ સામગ્રી મળી રહી છે અને વાયર પણ જો કેવા વાયર છે. એ ગોવિંદભાઈ આયા આયા
બરાબર, આ દોઢ
આયા. હવે આપણું વસ્તુ બધું કપાઈ ગયું છે અને હવે જો બે કટકા કરાવી નાખ્યા હતા આપણે આના, કારણ કે આપણે ડેકોરેશનમાં વાપરવાનું હતું. તો તમારે પણ સસ્તું જતું હોય તો આવી જાજો ગણેશ ટ્રેડિંગમાં. ત્રણસો ને એલા હા પ્લોટ નંબર છે ત્રણ હજાર છસો ને કંઈક અઢાર એવું રીતના લખેલું છે. આવી જાજો, ના સસ્તું મળે છે અને મસ્તીનું આમ જો બધી જાતના કાર્પેટ મળી રહેશે. તો અમે પણ લઈ લીધા છે, બરોબર. તો સારું હાલો, તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો અને ફરીથી મળીએ. મહાદેવ. ને જરૂરથી કોમેન્ટ કરજો. હકીકત તો તમને ખબર જ છે કે આયા સસ્તાના નામે બહુ મોંઘું મળે છે, તો એ છતાં અમુક જગ્યાએ સસ્તું મળતું હોય છે અને અમે મળે છે. તો સારું હાલો,
સૂર્યનું કાર્ડ છે તમારી પાસે?
તો ફરીથી નવા વ્લોગમાં મળીએ. મહાદેવ. હે.